કાપોદરામાં પુત્રીને એસિડ પીવડાવી પોતે એસિડ ગટગટાવી આપઘાત કરનાર પરણીતાના મોતના મામલે પોલીસ આરોપી પતિ અને સસરાની ધરપકડ કરી છે સુરતના કાપોદરા વિસ્તારમાં પતિ અને પત્નીના રોજિંદા ઝઘડાના કારણે પરણીતાએ પોતાની પુત્રીને એસિડ પીવડાવી પોતે પણ એસિડ ગટગટાવ્યો પરણીતાનું મોત નિપજ્યું તો આ બનાવમાં પતિ અને સસરાના અત્યાચારના કારણે દીકરીએ આપઘાત કર્યો હોવાની પરણીતાના પરિવારે કાપોદરા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે પરિણીતાના મોત મામલે પતિ અને સસરાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે બે દિવસ પહેલા કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી શ્રીજી સોસાયટી મુરગા કેન્દ્ર પાસે એક મહારાષ્ટ્રીય પરિવાર રહેતો હતો જેમાં એક મહિલાએ પોતે સુસાઇડનો પ્રયત્ન કરેલો અને ઘરમાં પડેલ એસી પોતે પી લીધેલ ત્યારબાદ એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ એનું મૃત્યુ થાય છે પોતે શરૂઆતથી અનકોન્શિયસ હોય છે જેથી પોલીસ રૂપે કોઈ નિવેદન લઈ શકાયેલ નથી ત્યારબાદ આ મહારાષ્ટ્રીયન ફેમિલીના પરિવારના જે પિયરના સભ્યોને બોલાવતા પિયરના સભ્યો ગઈકાલે આવેલા અને પોતે એવી જાહેરાત પોલીસ સમક્ષ કરેલી કે ભાઈ અમારી દીકરી છેલ્લા પાંચ વર્ષથી આ વ્યક્તિ સાથે લગ્ન સંબંધમાં જોડાયેલી હતી જેને બે સંતાનો હતા એ દીકરીને અસહ્ય ત્રાસ હતો અને શારીરિક તથા માનસિક ત્રાસના હિસાબે દીકરી અવારનવાર અમને ફોન કરતી અમને જાણ કરતી અમે એ દીકરીનો પરિવારનો ઘર બગડીને તેના માટે અવારનવાર સમાધાનો કરતા પરંતુ દીકરી અંતે કંટાળીને પોતે સુસાઈડનો પ્રયત્ન કરેલ અને દીકરી ગુજરી ગયેલ છે એક્સપાયર થઈ ગઈ છે જે અનુસંધાને તેમના પતિ તેમના સસરા તથા તેમના પરિવારના અન્ય સભ્યો સામે આત્મહત્યાના દુષ્પ્રેણીની ફરિયાદ આપેલી જે ફરિયાદ નોંધી તાત્કાલિક કાર્યવાહી કરી અ એમના પતિ અને એમના સસરાની હાલ ધરપકડ કરવામાં આવી છે અને પરિવારના બીજા સભ્યો જેના વિરુદ્ધ આક્ષેપો છે તેને શોધવાના પ્રયત્નો હાલ ચાલુ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત રાજ અમારી તમામ માહિતીથી આપડેટ કહેવા માટે જોડાયેલા રહું એસ નાઇન ન્યૂઝ સાથે